નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સંજેલી તાલુકાને અગ્નિશમન કેન્દ્ર ફાળવવા માટે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. તારીખ 1 માર્ચ 2025ના રોજ સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશ તાવિયાડના નેતૃત્વમાં સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંજેલી તાલુકા વિકાસ અધિકારી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરીને સંજેલી તાલુકાને અગ્નિશમન કેન્દ્ર ફાળવવા માટે રજૂઆત કરવામાં આવી છે. સંજેલી તાલુકામાં જ્યારે પણ આગ લાગવાની ઘટના બને છે ત્યારે સંજેલી તાલુકામાં અગ્નિશમન કેન્દ્ર ન હોવાથી આવી આગ લાગવાની ઘટનાઓમાં મોટા પાયે નુકસાન થાય છે. આવું નુકસાન થતું અટકે તે માટે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંજેલી તાલુકા વિકાસ અધિકારી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. હાલમાં જ સંજેલી તાલુકાના તરકડા મહુડી ગામે એક મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા આખું મકાન ઘરવખરી સાથે બળીને ખાખ થઈ જવા પામ્યું છે અને ખૂબ જ મોટું નુકસાન થવા પામ્યું છે. જો સંજેલી તાલુકામાં ફાયર બ્રિગેડની વ્યવસ્થા હોત તો આ મકાનમાં આટલા મોટા પાયે નુકસાન ન થતું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ટ્રાઇબલની ગ્રાન્ટ અથવા તો વિશેષ ગ્રાન્ટની ફાળવણી કરીને સંજેલી તાલુકાને અગ્નિશમન કેન્દ્ર ફાળવવામાં આવે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે દાહોદ જિલ્લામાં 392 કરોડ રૂપિયા ફાળવીને એરપોર્ટ બનાવવામાં આવી રહ્યું છે, જ્યારે દાહોદ જિલ્લામાં એરપોર્ટની જરૂર નથી. એના કરતાં તો આટલા ખર્ચમાં દાહોદના 9 તાલુકામાં ફાયર સ્ટેશનો ઊભા કરવામાં આવે. આ વેળાએ સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશ તાવિયાડ, કોંગ્રેસના યુવા નેતા જયેશ સંગાડા, સંજેલી તાલુકા કોંગ્રેસ યુવા પ્રમુખ રાહુલ માવી, સુખદેવ વસૈયા તેમજ સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રમસુ હટીલા સહિત સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આમ સંજેલી તાલુકાને અગ્નિશમન કેન્દ્ર ફાળવવા માટે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંજેલી તાલુકા વિકાસ અધિકારી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી.
દિવસ પહેલાં જ સંજેલી તાલુકાના તરકડા મહુડી ગામની અંદર એક મકાન શોર્ટ સર્કિટને કારણે એક મકાનની અંદર આગ લાગી અને આખું મકાન બળીને ભસ્મ થઈ ગયું. સંજેલી તાલુકાની અંદર ફાયર બ્રિગેડ ન હોવાને કારણે છાસવારે આવી ઘટનાઓ ઘટે છે, પણ તેમાં ઘણું મોટું નુકસાન થાય છે. આજે અમે તાલુકા વિકાસ અધિકારી સંજેલીના મારફતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને એક લેખિત રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. સંજેલી ગ્રામ પંચાયત છે, જાતે ફાયર સ્ટેશન કરી શકે એટલી ક્ષમતા નથી અને નગરપાલિકા ક્ષેત્ર હોય તો તે જાતે પોતાનું ફાયર સ્ટેશન વસાવી શકે એમ છે, પણ આવનારા 25-30 વર્ષ સુધી પણ નગરપાલિકા થઈ શકે એવી સંજેલીમાં કોઈ પરિસ્થિતિ ન હોવાને કારણે શું જનતા ફાયર સ્ટેશન વગર રહેશે? એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે ટ્રાઇબલની ગ્રાન્ટમાંથી કાં તો કોઈ વિશેષ ગ્રાન્ટ ફાળવીને સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. સંજેલી તાલુકાના ધારાસભ્યશ્રી ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે, સાંસદ પણ ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે. સંજેલી તાલુકા પંચાયતનું પોતાનું વિશેષ બજેટ હોય છે, છતાં પણ પ્રાથમિક સુવિધાઓ જેવી કે આ ફાયર સ્ટેશનની સુવિધાઓથી સંજેલી તાલુકો વંચિત છે. દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે છે, જ્યાં એરપોર્ટની કોઈ જરૂર નથી, છતાં પણ 392 કરોડ જેટલા માતબર રકમ એરપોર્ટ માટે ફાળવી દેવામાં આવે છે. તો અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે અહીંયા એરપોર્ટની કોઈ જરૂરિયાત નથી, ફાયર સ્ટેશન જેવી પ્રાથમિક જરૂરિયાતોની જરૂરિયાત છે. તો વિશેષ બજેટની ફાળવણી કરી અને જલ્દીથી જલ્દી સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે એવી અમે રજૂઆત કરી છે.
આપનું નામ?
જય સંગાડા.